નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/5/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે, તો આવનારા દિવસોમાં મગફળી, જીરું, કપાસ આ બધીની પરિસ્થિતિ કેવી રહેશે એની આપણે વાત કરી છે. આ વીડિયો પૂરો થશે ત્યાં તમને એ વીડિયો જોવા મળી જશે, અથવા તો તમે યુટ્યુબ ઉપર જઈ અને ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરી અને આપણા એ ચેનલ ઉપર જઈ શકો છો. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 690 રૂપિયાથી ઊંચો ભાવ 775 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 488થી 530, કાળા તલ 2700થી 3161, મગ 1610થી 2090, સોયાબીન 850થી 892 રૂપિયા, દેશી વાલ 1000થી 2100. પીળા ચણાની વાત કરીએ તો 1160થી 1235, સુવા 1350થી 1801, મેથી આજે 950થી 1350 રૂપિયા, વટાણા 1150થી 1700. વાત કરવામાં આવે આગળ જો આજે બાજરીની તો 400થી 470, તુવેર 1840થી 2238, રાયડો 850થી 985, અજમો 1700થી 2460, સૂકા મરચાં 950થી 2700, એરંડો 950થી 1081, રાઈ 1120થી 1300 રૂપિયા, સિંગદાણા 1560થી 1690. વરિયાળીની વાત કરીએ તો 1100થી 1815. એ જ રીતે કલંજી આજે 3400થી 3929 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 90થી 340, લસણ 1400થી 3250, અડદ આજે 1715થી 1971, ધાણા 1275થી 1575, ધાણી 1350થી 1900, તલ 2400થી 2815, ઝીણી મગફળી 1160થી 1310 રૂપિયા, જાડી મગફળી 1140થી 1313, કપાસ 1410થી 1581. રાજકોટમાં જો જીરાની વાત કરીએ તો 4500 રૂપિયાથી 5286 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા bajar bhav. જીરું અને કપાસ બંનેમાં તેજીનો માહોલ છેલ્લા 2-3 દિવસથી જોવા મળી રહ્યો છે અને વધારે જો તમારે ડિટેલમાં જાણવું હોય તો અત્યારે તમને આપણે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ ઉપર જે વીડિયો છે એ દેખાય છે, ક્લિક કરી વીડિયો ઉપર વયા જાઓ, જોઈ લ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.